ઓપરેશન સિંદૂર હવે દેશવાસીઓ માટે રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ જગાવનારું ચેતના આંદોલન બની ગયું છે. જામનગર તો ઓપરેશન સિંદૂર સાથે ખાસ નાતો છે. આ ઓપરેશનની સફળતા માટે મોદી સાહેબ અને સેનાના સૌથી પહેલા પત્ર લખીને અભિનંદન પણ આ નગરના રાજવી જામ સાહેબે આપ્યો હતો. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના સૌ જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જામનગર ખરેખર વટ પાડી દીધો છે. આજે બે વાત કે ભાઈ, આજે ગઈકાલનો તમે આજ ન્યૂઝમાં જોયા હશે કે સૌથી પહેલો તિરંગો કાશ્મીરમાં નરેન્દ્રભાઈએ ઓગણીસો બાણું કદાચ બાણુંમાં ફરકાયો હતો અને ફરી વડાપ્રધાન તરીકે કાલે એમના હાથમાં તિરંગો હતો. એક ગૌરવપૂર્ણ ઘટના છે આપણા સૌ માટે. નગરપાલિકા, જામનગર જિલ્લો ના સાથે આજે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, જામનગર મહાનગરપાલિકાના મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા, જામનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મયબેન ગરસર, સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, મારા સાથી ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી, શ્રીમતી રીવાબા જાડેજા, શ્રી મેઘજીભાઈ ચાવડા, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, મંચ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો, આમંત્રિત સર્વ મહાનુભાવો, અધિકારીગણ, જે પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. સુશાસન દાયિત્વના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે અને આ અગિયાર વર્ષનો કાલખંડ સેવા, સમર્પણ અને સુશાસનનો બની રહ્યો છે. તેમણે દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું ત્યારથી સેનાથી લઈને સામાન્ય માનવીની સુવિધા, સજ્જતા અને સુખાકારી માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને આધુનિકરણને પ્રાથમિકતા આપી છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે માત્ર મોટા માળખાઓ ઊભા કરી દેવા એવી પ્રણાલીને આદરણીય વડાપ્રધાનશ્રીએ ધડમૂળથી બદલી નાખી છે. ખાસ કરીને રેલવે, રોડ, હવાઈ સેવા સહિતની પરિવહન સેવાઓને વધુ સુવિધાયુક્ત બનાવીને ઇઝ ઓફ લિવિંગ વધારવાનો અભિગમ તેમણે અપનાવ્યો છે.
ગુજરાતને તો વડાપ્રધાનશ્રીના આગવા વિઝન અને નેતૃત્વનો લાભ અઢી દાયકાથી મળી રહ્યો છે. શહેરની સુખાકારી એટલે નળ, ગટર, રસ્તાની માનસિકતામાંથી બહાર લાવીને મોદી સાહેબે શહેરને વિકાસના વાઇબ્રન્ટ કેન્દ્રો બનાવવાની શરૂઆત કરી હતી. અહીંયા બેઠેલા દરેક જણને ખબર હશે કે પહેલા આ ત્રણ વસ્તુ એ પાયાની ગણાય અને એ પાયાની વસ્તુ માટે પણ કેટલી તકલીફો થતી અને પૂરી કરવા માટે પૈસાનું આયોજન ના હોય અને પૈસાનું આયોજન કરવા.